ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? તો આજે એવો વિડીયો લઈને હું આવ્યો છું કે જીવનની અંદર આવું થોડુંક નાનું નાનું પુણ્ય કરો કે હવે ઉનાળો આવ્યો છે તો ચકલા માટે pankhi gar લાવો અને તમારી વાડીએ અથવા તો તમારા ઘરે એ પંખીના ઘર બાંધો, તેથી એમાં પંખી માળા મૂકે અને પંખીને સરસ મજાનો સાંયડો મળે. અને બીજું તો એ કે અથવા મૂંગા પ્રાણી માટે કે ગાયને રોટલી નાખો, કૂતરાને બિસ્કિટ ખવડાવો અને આવા નાના નાના પુણ્ય કરો તો જીવનમાં તમે ખૂબ આગળ વધશો. આપણે તો ઘરે જો આ પંખીના માળા બાંધ્યા છે અને આ બાજુ જો પંખી સરસ મજાનું પાણી પી શકે એવું કુંડું પણ બાંધ્યું છે. એટલે જો આવું હું કરતો હોય તો તમને કહી શકું ને. તો મિત્રો કહેવાય છે ને, નાના નાના પુણ્ય પણ અમુક જગ્યાએ કાયમ આવે છે. તો જીવનમાં તમારે આગળ વધવું હોય ને તો આવા નાના નાના પુણ્ય કરો. તો શાસ્ત્રોમાં મિત્રો લખ્યું છે કે કર્મ કરો, એનું ફળની ચિંતા ના કરશો. તો કર્મ સારા કર્યા હશે તો એનું ફળ અવશ્ય મળશે. તો સમજાય તો વંદન, નહીતર અભિનંદન. તો જીવનમાં આગળ વધવું હોય તો આટલું કરવું, નમ્ર વિનંતી.